ધારાસભ્ય હાર્દિક પટેલને રાહત મળી છે હાર્દિક પટેલને સુરત કોર્ટે નિર્દોષ જાહેર કર્યા છે છે ભરવામાં આવ્યા ત્યારે કોર્ટેનામા ભંગના કેસમાં હાર્દિક પટેલ નિર્દોષ જાહેર પાટીદાર આંદોલન સમયે કિરણ ચોક પર રેલી કાઢવામાં આવી હતી બે હાજર સત્તર માં સરથાણામાં હાર્દિક સામે ગુનો નોંધાયો હતો ત્યારે હાર્દિક પટેલને સુરત કોર્ટ દ્વારા નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે સર અમે ખાલી એટલું કહી શકીએ કે સત્યનો હંમેશા વિજય થતો હોય છે અને માનનીય ન્યાય કોર્ટ ઉપર અમને ભરોસો હતો કે થોડોક સંઘર્ષ કરીને પણ જે અમારા વકીલશ્રીઓ હતા માની યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે અને આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે તો માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો દેખો કોંગ્રેસની અંદર સતત લોકો ગુંગળામણ સહન કરી રહ્યા છે ને એના જ કારણે અનેક લોકો વિકાસના માર્ગની અંદર સહયોગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે

વડોદરાની ઘટના ખૂબ જ દુઃખદ છે જે માએ પોતાના દીકરા ગુમાવ્યા હોય સ્વાભાવિક છે એના ઉપર શું વીતી હશે આપણે બધા જાણતા હોઈએ છીએ ભગવાને એમની પવિત્ર આત્માને શાંતિ આપીને એમના માતા પિતાને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે આવી ઘટના આપણા તમામના ના હૃદયો ને હંમેશા કાપી દેતી હોય છે ભગવાન આવી ઘટનાઓથી આ ગુજરાતને દૂર રાખે એવી પ્રાર્થના કરું